અંતે લોકસભાની ચૂંટણીના ટાણે ગુજરાતમાં પાકિસ્તાન તેમજ ગોડસેની એન્ટ્રી થઈ ચૂકી છે અને આ કોંગ્રેસના જે નેતા છે તેઓ થરાદના ધારાસભ્યોને આડે હાથે લીધા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના જે પડઘમ વાગી ચૂક્યા છે અને દિવસે ને દિવસે રાજકીય ગરમી વધી રહી છે. દરેક પાર્ટીના નેતા કોઈને કોઈ રીતે વિવાદિત નિવેદનો આપી રહ્યા છે અને તે સતત ચર્ચામાં છે. તેવામાં બનાસકાંઠા સીટને લઈને કોંગ્રેસના જ જે નેતા છે તે ગેનીબેન ઠાકોરનો પ્રચાર કરી રહ્યા હતા. તે દરમિયાન તેઓએ થરાદને પાકિસ્તાનમાં નથી તેવી વાત કરી, સાથે આંબેડકર અને ગોડસેની પણ તેઓએ વાત કરી. સાથે જે થરાદના ધારાસભ્ય છે શંકર ચૌધરી, તેમનું નામ લીધા વિના તેમને આડે હાથે પણ લીધા છે. સૌ પ્રથમ તો કોંગ્રેસના જે નેતા છે મુકેશ ચૌધરી, તેમણે શું વાત કહી છે તે સાંભળો.
આ લોકસભાની ચૂંટણી છે, આ લોકસભાની ચૂંટણી ખૂબ જ મહત્વપૂર્ણ ચૂંટણી છે. એક બાજુ બાબા સાહેબ આંબેડકરની વિચારધારા છે અને એક બાજુ ગોડસેની વિચારધારા છે. પરંતુ મિત્રો, મારે કહેવું છે કે અહીંયા ધાનેરાની ખૂબ સમસ્યાઓ છે. થોડા સમય પહેલા અહીંયા બિપરજોન વાવાઝોડું આવ્યું હતું અને બિપરજોન વાવાઝોડું આવ્યું હતું ને આ વિસ્તારના 23 ગામ ખૂબ જ પ્રભાવિત હતા. અને જ્યારે વાવાઝોડું આવ્યા બાદ તમને દિલાસો આપવા માટે ભાજપના ખૂબ મોટા મોટા નેતાઓ આવ્યા. અહીંયા એક નેતા છે બનાસકાંઠામાં, મોઢા ઉપર ખૂબ સ્માઇલ રાખે છે, ખૂબ સારી સારી સ્માઇલ રાખે છે અને કહે છે કે તમને ખેડૂતોને સહાય આપીશું, જમીનની સહાય આપીશું, ધોવાણની સહાય આપીશું. પરંતુ હજી સુધી કોઈ સહાય મળી છે જમીનની ધોવાણની? કોઈ મળી હોય તો હાથ ઊંચો કરો. નથી મળી ને મિત્રો? તો આ માત્ર ને માત્ર ખોટા વચનો આપે છે. બનાસકાંઠા જિલ્લાની અંદર જો કોઈ બહારના આવીને જો કોઈ શાસન કરવા માંગતા હોય અને બનાસકાંઠાના જિલ્લાના કોઈ દાદા બનવા માંગતા હોય તો મિત્રો, આ ખુલ્લી ચેલેન્જ છે કે બહારના લોકોને આવીને ક્યારેય અમે હાવી નહીં થવા દઈએ. જે બહારના લોકો અહીંયા આવીને દાદાગીરી કરવા માંગતા હોય ડેરીઓ ઉપર, બનાસ બેંક ઉપર, તો મિત્રો એઓને મારે ખુલ્લી રીતે કહેવું છે કે તમે બહારના છો અને અમે બહારના લોકોને ક્યારેય અહીંયા ટકવા નહીં દઈએ. કારણ કે મારે તમને કહેવું છે કે એક માણસની લીધે અહીંયા ઘણા બધા અહીંયા રબારી સમાજના આગેવાનો બેઠા છે. મિત્રો, 2022ની વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે માવજીભાઈ દેસાઈને કેમ અપક્ષ ચૂંટણી લડવું પડ્યું એ તમે કોઈ દિવસ વિચાર કર્યો છે?
કેમ અપક્ષ ચૂંટણી લડવું પડ્યું? એક જ માણસની આ દાદાગીરી ચાલે છે અને એક જ માણસના લીધે અનેક સમાજો ઝઘડાય છે. મિત્રો, અહીંયા ઘણા બધા બેઠા છે. થોડા સમય પહેલા મારા બી સગાવાલાઓ અનેક લોકો જેલમાં પાછા જઈને આવ્યા છે. અને કેમ જેલમાં જઈને આવ્યા? જ્યારે કોઈ સમાજની સંસ્થા હોય, એજ્યુકેશનની સંસ્થા હોય અને એ સંસ્થાને જો તોડવાનું કામ એક જ માણસના ઈશારે થયું હોય તો ત્યારે અને ફરીથી એ લોકો એ ઉમેદવાર અહીંયા મૂક્યો છે, જેનો બનાસકાંઠાની અંદર મતાધિકાર આપવાનો પણ અધિકાર નથી. આ બનાસકાંઠાના લોકસભાના ક્ષેત્રમાં એનું મતદાન નથી, એને ઉમેદવાર ભાજપે બનાવ્યો છે. અને જ્યારે કોંગ્રેસ પાર્ટીએ આપણી લડાયક બેન, આપણી બનાસકાંઠાની બેન, આપણી સૌની બેન ગેનીબેનને ઉમેદવાર બનાવ્યા છે. અને ગેનીબેનને ઉમેદવાર બનાવ્યા છે ત્યારે આપણે સૌને એમના માટે, એમને જીતાડવા માટે રાત દિવસ મહેનત કરવાની છે. મિત્રો, મારે એક વાત બીજી પણ એક એવી છે કે ગઈકાલે થોડા ભાજપના અહીંયા આગેવાનો અહીંયા ફરતા હતા અને અમારા ગામમાં પણ સાંજના સમયે મિટિંગ થઈ, એટલે ગામના લોકોએ પ્રશ્ન કર્યો કે સૌથી પ્રભાવિત વિસ્તાર જો બિપરજોન વાવાઝોડાની સૌથી વધારે અસર થઈ હોય તો જડિયા ગામમાં થઈ હતી. તમને પણ ખ્યાલ હશે, સ્કૂલોમાં પણ પાણી જતું રહ્યું હતું, ખેતરોમાં પણ પાણી જતું રહ્યું હતું. એટલે ગામના એક ખેડૂતોએ ભાજપના આગેવાનોને પ્રશ્ન કર્યો કે ભાઈ, 6-6 અને 7-7 મહિના થઈ ગયા, તમે આવીને ખૂબ વાયદા આપ્યા બિપરજોન વાવાઝોડાની અંદર, તો કે હજી સુધી સહાય કેમ ના આવી? તો ભાજપના જે ઉમેદવાર હતા પહેલા 2022ના, એઓએ શું કીધું કે તમે અમને મત ના આપ્યા. મિત્રો, એ મારે ભાજપના એ ઉમેદવારને કહેવું છે કે તમારી 27 વર્ષની જો સરકાર છે અહીંયા ગુજરાતની અંદર, અને ગુજરાતની અંદર ધાનેરા વિસ્તાર પણ આવેલો છે. શું ધાનેરા વિસ્તાર પાકિસ્તાનમાં આવેલો છે એટલે તમે સહાય નથી આપતા? ધાનેરા વિસ્તાર પણ ગુજરાતની અંદર જ છે ને? તો એ સહાય આવા આવા જવાબો આપ્યા છે. મિત્રો, એ પણ કહેવું છે કે હમણાં આ જે જુદી જુદી કોઓપરેટિવ સંસ્થાઓ છે, સંસ્થાઓમાં કોને નોકરીની વધારે જરૂર હોય છે? કોને જરૂર હોય છે? જે ગરીબ પરિવાર હોય, જે વિધવા માતા હોય, એને નોકરીની જરૂર હોય ને. પણ મિત્રો, તમે નોટિસ કરજો, તમે ખ્યાલ રાખજો ને આજુબાજુ તમે નિરીક્ષણ કરજો કે કોણ નોકરી અંદર કરે છે. આગેવાનનો ઘરનો જ છોકરો નોકરી કરતો હશે. તમારા ગરીબ ઘરના લોકો માટે નોકરીઓ નથી. મિત્રો, ગરીબ ઘરના લોકો માટે નોકરીઓ નથી. માત્ર ને માત્ર એક જ માણસની અહીંયા દાદાગીરી ચાલે છે અને જે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ બનીને બેઠા છે. મિત્રો, એક માણસ થોડો સમય હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવા આવેલો અને તમે પણ સોશિયલ મીડિયાની અંદર જોયું હશે, અને હોસ્પિટલની અંદરનું જે ઉદ્ઘાટન કરવા આવેલો અને કીધું કે અમે તો નકશો બનાવ્યો છે ધાનેરાને પાણી આપવા માટેનો, અમે સરકારને રજૂઆત કરી છે. અરે ભાઈ, તમે અધ્યક્ષ બન્યા ને બી 1.5 વર્ષ જેવું થવા આવ્યો, 1 વર્ષ જેવો ઉપર થવા આવ્યો, અને જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ધાનેરાની પ્રજાને પાણીના નામે ભોળવવામાં આવે છે. જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે કે અમે તમને પાણી આપીશું, પણ મિત્રો એક પણ પાણીની બાબતમાં કોઈ ઠોસ કામ કર્યું હોય તો તમે દેખાડો.
આમ બનાસકાંઠાની જે ચૂંટણીનો જંગ છે તે બરાબર જામી રહ્યો છે, પરંતુ આ ચૂંટણીમાં નિશાના પર છે બનાસ ડેરીમાં જે એક હથ્થું શાસન ચલાવી રહેલા શંકર ચૌધરી પર. આવો આરોપ કોંગ્રેસના નેતાઓ લગાવી રહ્યા છે. સાથે તેમણે થરાદ વિધાનસભામાં જે તેમનું એક હથ્થું શાસન છે તે ડેરી અને બેંકને લઈને જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેને લઈને શંકર ચૌધરીનું નામ લીધા વિના કોંગ્રેસ પ્રહાર કરી રહી છે. હવે જોઈએ કે આજે પાકિસ્તાનની અને ગોડસેની ગુજરાતની ચૂંટણીના ટાળે રાજનીતિમાં એન્ટ્રી થઈ છે, તેમાં બીજા કયા નામો ઉમેરાય છે. આ પ્રકારના સમાચારના અહેવાલ જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.